દ્વારકા જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. દેહ વ્યાપારના ચંગુલમાં ફસાયેલ યુવતીને દ્વારકા જિલ્લા પોલીસે બચાવી. દ્વારકાના જૂની એડવેન્ટ ટોકીઝ સામે નરસંગ ટેકરીના વિસ્તારમાંથી એક યુવતીએ પોતાની આપવીતી જણાવતો વિડીયો વાયરલ કરતા દ્વારકા જિલ્લા પોલીસ હરકતમાં આવી. યુવતીના વિડીયોના આધારે દ્વારકા પોલીસે જૂની એડવેન્ટ ટોકીઝ સામેના નરસંગ ટેકરી વિસ્તારમાં દેહ વ્યાપારના અડ્ડા પર પહોંચી હતી અને રેડ પાડી હતી. ત્યારબાદ યુવતીને બચાવી હતી. આ સુલતાના ઉર્ફ જુબીના તથા તેમની એક સાથી ખુશ્બુ બહારથી યુવતીઓ બોલાવી અહીં દેહ વ્યાપારનો અડ્ડો ચલાવતી હતી. દ્વારકા પોલીસે હાલ બે આરોપી સુલતાના ઉર્ફ જુબીના તથા ખુશ્બુ વિરુદ્ધ ગુનો દાખલ કરી બંનેને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી.
હું હું અહીંયા છું, મને જવાય નથી દેતા અને મારા પૈસા મને આપતા નથી, બરોબર? અને આ દ્વારકામાં છું, આ જગ્યાએ છું, જુઓ. મને જવાય નથી દેતા ને આવવાય નથી જવાય નથી દેતા મને. મારા પૈસા માંગુ છું, દેતાય નથી મને. Please help me.